સરકારના રાહત પેકેજને લઈને રાજકારણ આરપાર. સરકારના રાહત પેકેજને ભાજપ નેતા હિતેન્દ્ર પટેલે આવકાર્યો હતો. આ ખેડૂતોની સરકાર છે, ગામડાની સરકાર છે તેવું નિવેદન હિતેન્દ્ર પટેલે આપ્યું. આ નિર્ણય સરકારે ખૂબ જ ઝડપથી લીધો છે. રાજ્ય સરકારે ઐતિહાસિક પેકેજની જાહેરાત કરી છે. સરકારે જાહેર કરેલા રાહત પેકેજ પર આપના એમએલએના પ્રહાર. ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ રાહત પેકેજને મજાક ગણાવી. ખેડૂતોને ખર્ચો પણ ના નીકળે તે પ્રમાણે રાહત પેકેજ આપ્યું છે. માત્ર બે હેક્ટર નહીં, ખેડૂતોની તમામ નુકસાની આપવી જોઈએ. સરકારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા જોઈએ તેવું નિવેદન આપ્યું.
આજે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ તાજેતરમાં પડેલા કમોસમી વરસાદથી રાજ્યના ખેડૂતોને જે નુકસાન થયું હતું એના વળતર પેટે દસ હજાર કરોડ રૂપિયાની રકમનું પેકેજ જાહેર કર્યું છે, માટે હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ સરકાર એ ખેડૂતોની સરકાર છે, ગામડાની સરકાર છે, એ પ્રસ્થાપિત કરતો આ અભૂતપૂર્વ નિર્ણય જે કર્યો છે અને સાથે સાથે સરકારે ખૂબ ઝડપથી સંવેદનશીલતા બતાવી છે, એ માટે હું મુખ્યમંત્રીશ્રીનો, નાયબ મુખ્યમંત્રીશ્રીનો, કૃષિ મંત્રીશ્રીનો અને અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આંકડો મોટો છે, દસ હજાર કરોડ. સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા છે. વાસ્તવિકતા એ છે કે આ કૃષિ મજાક પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે. ખેડૂતને દવા, ખાતર, બિયારણ, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતાં પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવવાની છે.